તમે કોઈ પણ ભાષામાં ભગવાનની સ્તુતિ કરો, કોઈ પણ. હા, વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. હા, કુબ્જાયામ કિમ નામ રૂપમ અધિકમ. નામ હશે, આપણે સારા દેખાતા હશું, રૂપ હશે આપણી પાસે, તો જ પરમાત્મા મળશે. કોઈ આવીને તમને એમ કહે તો એને સામે પ્રતિ પ્રતિપ્રશ્ન કરજો અને કહેજો કે કંસની દાસી કુબ્જા ક્યાં નામ રૂપધારી છે? ભાગવતમાં તો એની માટે શબ્દ વપરાયો છે ત્રિવક્રામ. પ્રસન્નો ભગવાન કુબ્જામ ત્રિવક્રામ રુચિરાનનામ. એ એ એ કુબડી કુબ્જાને પરમાત્માએ સુંદર નારીનું રૂપ આપ્યું છે. લ્યો, અને ભગવાનના સંસ્પર્શમાં આવે ને એ સુંદર જ બની જાય. વો સ્પર્શ કાફી હૈ. વો પછી પછી એમાં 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 તમારામાં ગમે એટલી દુર્ગંધ હોય પણ ઈશ્વરનો દિવ્ય, અરે ઈશ્વરની ક્યાં વાત કરો, આપણા સદગુરુનો સ્પર્શ આપણને સુંદર કરી નાખે. મારા વાલા, ઈશ્વર તો બહુ દૂરની વાત છે. હા, મુઝે મુઝે એક પંક્તિ યાદ આ રહી હૈ, શાખો કો તુમ ક્યા છુઆ હૈ. ડાળીને પકડી આવ્યા, લ્યો, ડાળીને અડી આવ્યા. કલ મેને કહા થા ઇસીલીએ કે ભગવાન કૃષ્ણ ને ઉદ્ધવ કો ગૃહિત્વા પાણી નામ પાણી. નરેન્દ્ર બાપા, મારો જ્યાં સુધી અભ્યાસ છે ભાગવતનો, હા, હું હું દાવો ન કરી શકું, પણ મારો જ્યાં સુધી અભ્યાસ હતી, ભગવાન લખ્યો છે પ્રગૃહ્ય પાણી નામ પાણી. પ્રગૃહ્ય પાણી એટલે હાથ. હા, આપણે પાણી કહીએ ને, હા, એ તો આપણી ગુજરાતી, પાણી એટલે સંસ્કૃતમાં હાથ. ઘણી ભગવાનના વિગ્રહ માટે અલગ અલગ અંગોના અલગ અલગ સંબોધનો છે સંસ્કૃતમાં. હા, અમારા એકાદશ સ્કંદમાં શબ્દ છે અપાણી પાદવ. પાણી એટલે હાથ. આપણે એટલા માટે તમે જુઓ ને, હસ્તમેળાપ કરીએ, દીકરા દીકરીનો હસ્તમેળાપ થાય ત્યારે એક શબ્દ છે પાણી ગ્રહણ સંસ્કાર. પાણી એટલે હાથ. પ્રગૃહ્ય પાણી નામ પાણી. હાથ પકડીને અક્રૂરજીને બેસાડી દીધા. ઠીક છે. પછી બીજી વાર ભગવાન, જો કોઈ પાછો હું કહું, મારો અભ્યાસ ટૂંકો પડી શકે, કોઈ આવીને એમ કહે કે ના પાંચ વાર હાથ પકડ્યા છે તો હું માની લઈશ, પણ કોઈ એમ કે બે વાર પકડ્યા છે તો નહીં માનું, કારણ કે ત્રણની તો ખુલાસો મારી પાસે છે.
હા, બીજી વાર ભગવાન કૃષ્ણએ હાથ પકડ્યો ઉદ્ધવનો, જ્યારે એને વ્રજમાં મેં ગઈકાલે આ ચર્ચા કરી હતી ત્યારે ગૃહિત્વા પાણી નામ પાણી પ્રપન્નારતી હરો હરિ. અને ત્રીજી વાર ભગવાન કૃષ્ણએ એ લગ્ન મંડપમાં, એટલે કે દેવી રૂકમિણીનું હરણ કરતા હતા ને, ત્યારે એ કુંડિનપુરમાં જ્યારે રથમાં બેસાડવાના હતા ત્યારે જમણો હાથ આપ્યો દેવી રૂકમિણીને અને ખેંચી લીધા રથમાં. અહીંયા હાથ પકડ્યો, ત્યાં પણ શબ્દ છે પ્રગૃહ્ય પાણી નામ પાણી. મને ક્યારેક ક્યારેક છે ને વ્યાસપીઠ પરથી કહેવાની ઈચ્છા થાય, ધરાભૂષણ પરમ પૂજ્ય મોરારી બાપુએ આ જગતને ત્રણ સૂત્ર આપ્યા છે, સત્ય, પ્રેમ અને કરુણા. હું જ્યારે જ્યારે આ પ્રસંગ વાંચું ને ત્યારે મને લાગે કે અક્રૂરનો હાથ પકડ્યો એ સત્યથી પકડ્યો, રૂકમિણીનો હાથ પકડ્યો એ પ્રેમથી પકડ્યો, અને ઉદ્ધવનો હાથ પકડ્યો એ ઉદ્ધવ પર કૃષ્ણની કરુણા છે.